જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, થંબનેલ પર જોઈ લીધું કે આપણે યુટ્યુબમાં વીડિયો કેવી રીતના અપલોડ કરવો મિત્રો, બરોબર? તો આ વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube WALA GUJARATI channel. તો મિત્રો, આપણે દરેક વિડીયોમાં શીખવાડ્યું છે કે આપણે યુટ્યુબમાં વીડિયો કેવી રીતના અપલોડ કરવો, બરોબર? પણ આજે નવી રીત છે, બરોબર? તો ચલો, તમારે યુટ્યુબ એપ ચાલુ કરવાની છે. પહેલાં વીડિયો તમે પૂરેપૂરો જોવો ને મારા એટલે તમને ખબર પડશે મિત્રો, બરોબર? ચલો, અહીંયાથી બધું કાઢી નાખીએ, યુટ્યુબ ચાલુ કરીએ આપણે. તમારે હંમેશા માટે મિત્રો અપલોડ કરો ને અહીંયાથી જ કરવાનો આપણે યુટ્યુબ એપથી, બરોબર? તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશું એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલશે. તો આપણે વીડિયો પર ક્લિક કરવાનું છે, કેમ કે આપણે લોંગ વીડિયો અપલોડ કરવાનો છે મિત્રો, બરોબર? ચલો, અહીંયાથી આપણે વીડિયો લઈશું, નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે તમારું જે ટોપિક છે મિત્રો, આપણને ટોપિક હોય છે મિત્રો, બરોબર? પણ ટાઇટલ, ટેગ અને ડિસ્ક્રિપ્શનમાં શું લખવું, બરોબર, એ આપણને ખબર નથી હોતી. નવા નવા યુટ્યુબર હોય ને આપણે મિત્રો, એટલે આપણને ખબર નથી પડતી મિત્રો, બરોબર? તો આ રીતનું આવે મિત્રો, એટલે તમારે શું કરવાનું, પહેલાં અહીંયા નજર નાખવાની કે આપણે વીડિયો પબ્લિકમાં જ નથી ને, તો પબ્લિક પબ્લિકમાં હોય ને તો મિત્રો અનલિસ્ટ કરી નાખવાનું તમારો વીડિયો. પછી મિત્રો તમારે શું કરવાનું, અહીંયાથી ક્લિક કરવાનું છે. ચલો, અહીંયા ક્લિક કરીએ. પછી તમારે લોકેશન રાખવું તો રાખી શકો. પછી અહીંયા આપણે નવો પર ક્લિક કરીએ, બરોબર? અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આવ્યું છે વારો આપણે ટાઇટલ લખવાનો કે હવે આપણા ટોપિક કયું છે મિત્રો, બરોબર? તો ચલો, મારું ટોપિક છે કે ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો. તો ચલો, અહીંયાથી આપણે ક્લિક કરીશું, ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતે જોવાય, બરોબર? જોવાય એટલું ક્લિક કર્યું. બધા અહીંયા બીજું કોઈ કરવાનું નહીં, અહીંયા અપલોડ કરી નાખવાનો, બરોબર? અપલોડ કરો એટલે મિત્રો આ રીતનું આવે, એટલે તમારે અહીંયા નો ઉપર ક્લિક કરવાનું છે અને અપલોડ ઉપર ક્લિક કરી દેવાનું. હવે આપણો વીડિયો છે મિત્રો અપલોડ થવા માંડ્યો છે. હવે આપણે મિત્રો ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો, બરોબર? એનું ટાઇટલ લખવાનું છે પૂરેપૂરું. તો તમારે શું કરવાનું, ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. ક્રોમ બ્રાઉઝરમાં જઈ મિત્રો અહીંયાથી સર્ચ મારવાનું છે આપણે યુટ્યુબ ટેગ, એટલું લખીને ચલો આપણે યુટ્યુબ ટેગ લખવાનું હતું. યુટ્યુબ સ્ટુડિયો થઈ ગયું આપણે, યુટ્યુબ ટેગ, બરોબર? આ રીતનું આવે એટલે પહેલા નંબરની વેબસાઇટ આવે તેના પર ક્લિક કરવાની છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે. ચલો, અહીંયા આપણે લખવાનું છે ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો, ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતે જોવાય, બરોબર? અહીંયા પર આપણે સર્ચ કરવાનું છે, બરોબર? ઓકે, ચલો અહીંયા આપણે ક્લિક કરીશું, એ અહીંયા ક્લિક કરવાનું, બરોબર? એટલે આપણે અહીંયા ખૂબ બધા ટાઇટલ, ડિસ્ક્રિપ્શન બધું આવી જશે, તમને બતાવું એટલે ખ્યાલ આવે, બરોબર? તો અહીંયાથી આપણે કોપી કરવાનું છે. કોપી ઉપર ક્લિક કરી અને તમારે જવાનું છે વાયટી સ્ટુડિયોમાં.
ચલો અહીંયાથી હું ક્લિક કરું, અહીંયા આપણે જે આઈડી છે એ અહીંયા લોગિન કરી નાખું. વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે, બરોબર. ચલો અહીંયા કન્ટેન્ટ પર ક્લિક કરીશું. ચલો આપણો વિડીયો અપલોડ થઈ ગયો છે, બરોબર. અહીંયા પેન્સિલમાં આવી દેખાય ને તેના પર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે ડિસ્ક્રિપ્શનમાં જતું રહેવાનું છે. ચલો અહીંયાથી આપણે ચાલ કોપી કર્યું, એ બધું અહીંયા પેસ્ટ કરીએ. જો આ રીતનું, બરોબર. અહીંયાથી બધું કાઢી નાખીએ પહેલાં. આ બધા ટપકા મિત્રો હંમેશા માટે તમારે કાઢી નાખવાના, પછી આ રીતનું લાઇનમાં કરી નાખવાનું, બરોબર. ઓકે, બરોબર. આપણે લખ્યું હતું ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવાય, બરોબર. તો ચલો એ આ બીજો અહીંયા ક્લિક કરીએ, કોપી પર ક્લિક કર્યું, અહીંયા ટાઇટલમાં લખ્યું, પહેલાં લખ્યું હતું આપણે ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવાય, બીજું લખ્યું ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો, બરોબર. જોવો, પછી અહીંયા એક અંગ્રેજી લખવાનું. ચલો આમ આપણે લખીએ, તમે જોઈ શકો મારા ભાઈ, ઈમેલ આઈડીનો પાસવર્ડ કૈસે કૈસે દેખે કૈસે દેખે, બરોબર. આ રીતનું આ એટલે આપણા અક્ષર બધા પૂરા થઈ ગયા મિત્રો. એટલે અહીંયાથી કોઈ આઈડીનો પાસવર્ડ રાખીએ, ઈમેલ કાઢી નાખીએ, બરોબર. આઈડીનો પાસવર્ડ કૈસે દેખે, અહીંયાથી બધું કોપી કરીએ, કોપી કરી ડિસ્ક્રિપ્શનમાં પહેલા નંબરમાં એડ કરીએ, બરોબર. આનું ટાઇટલ આપણે એડ કર્યું, પછી અહીંયા નીચે આ કીવર્ડ, પછી અહીંયા નીચે આવે છે હેશટેગ લગાવવાનું. ચલો અહીંયા આપણે હેશટેગ લગાવીએ. તમારા હંમેશા માટે મિત્રો તમારા ચેનલના હોય ને એ પહેલાં લખવાના અહીંયા. ચલો હું મારી ચેનલ જુઓ, તમે જોજો મારા ભાઈઓ, એ લખું છું વનરાજ, જો આવી ગયું, જો વનરાજ દરબારી એડિટ, બરોબર. આ રીતના તમારી ચેનલ હોય, પછી કોઈ સારા યુટ્યુબર વધારે મિત્રો વ્યૂઝવાળા હોય મિત્રો, મોટી ચેનલવાળા, બરાબર, એના નામ તમે લખી શકો મિત્રો, બરાબર, હેશટેગમાં. ઓકે, એટલું કામકાજ થઈ ગયું, આપણે બધું કામકાજ થઈ ગયું. પછી તમારે આવવાનું છે અહીંયા, પહેલાં આ કોપી કરો. ચલો કોપી, મેન કારણ આવી ગયું મિત્રો, હોય કન્ટેક, બરોબર. આ રીતના જે સર્ચ મારે લોકો એ તમારે અહીંયા એડ કરવાનું છે, બરોબર. ચલો અહીંયાથી ક્લિક કરીશું, પછી ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો અહીંયા પેસ્ટ કરીશું. તો મિત્રો જે સર્ચ મારે ટોપિક એ તમારે અહીંયા પહેલાં પેસ્ટ કરી દેવાના. ખાસું બધું અંગ્રેજીમાં લખવાનું છે, હિન્દીમાં અને ગુજરાતીમાં, ત્રણે ત્રણ કેવળ બધા એડ કરવાના છે અહીંયા મિત્રો ટેગમાં. સો સો ટકા મિત્રો આપણો વિડીયો સર્ચમાંથી વળી વ્યૂઝ આવે, સજેશન વિડીયોથી વ્યૂઝ મળે. પાછો મિત્રો આપણે જે અહીંયા પેજ પર વિડીયો આવે ને એમાંથી તમને વ્યૂઝ મળે મિત્રો, બરાબર. સર્ચ ટોપિકવાળા વિડીયો બનાવો તો. પછી અહીંયા પેન્સિલ પર ક્લિક કરવાનું છે. હવે થંબનેલ, ચલો અહીંયા આપણે થંબનેલ જોઈ લઈએ, બરાબર. ઓકે, અહીંયા ક્લિક કરીશું, અહીંયા ક્લિક કરીશું, જઈશું આપણે પિક્સલ લેબ એપમાં, અહીંયા જોઈ લઈશું આપણે ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો એ. મિત્રો થંબનેલ તો લગાવવું પડે ને, નકર કોઈને ખબર શું પડે કે આ કયા ટોપિક પર વિડીયો છે, બરાબર. ઓકે, તો અહીંયા આપણે ચલો આવી ગયો, અહીંયા ક્લિક કર્યું મિત્રો, પાછું જતું રહ્યું, આપણે પાછું જવું પડશે. એટલે ફોન મિત્રો ટાવર નથી આવતું એ તેમાં પ્રોબ્લેમ થાય છે, બરાબર. ઓકે, એ ક્લિક કર્યું, બરાબર, આવી ગયું, ક્લિક કર્યું, અહીંયા એડ થઈ ગયું, અહીંયા સેવ ઉપર ક્લિક કર્યું. હવે જ્યારે મિત્રો તમારો વિડીયો કમ્પ્લીટ પ્રોસેસ પૂરી થઈ જાય, બરોબર, ઓકે, આ રીતનું દેખાય તમારું, આ રીતનું. પછી વિડીયો તમારે શું કરવાનું, અહીંયા પેન્સિલ પર ક્લિક કરી અહીંયા અનલિસ્ટમાંથી પબ્લિક કરી નાખવાનું, પછી અહીંયાથી સેવ કરી નાખવાનું. ઓકે, તો મિત્રો આજનો વિડીયો જે હતો આપણે યુટ્યુબમાં વિડીયો કેવી રીતના અપલોડ કરવો એની તો માહિતી આપેલી હતી મિત્રો, બરોબર. તમારા કોઈ બી વિડીયો તમે અપલોડ કરો મિત્રો તો એક બેસ્ટ થંબનેલ અને બેસ્ટ ટાઇટલ, ઓકે, અને મિત્રો અને ઓરિજિનલ કન્ટેન્ટથી વિડીયો બનાવવાનું તમે રાખજો તો સો ટકા તમારા ચેનલ મોનેટાઈઝ થશે મિત્રો, બરોબર. તો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી.